આપણ પેલા લહર પટ્ટી તો ખાવી, પછી ખાવા જાવી.
એ હારું, હાલો લહર પટ્ટી ખાઈ લ્યો. પડતા નહીં હો.
એ હો, આ બાપા બાપા, એટલે મને ઊભો કર.
પણ આમ ઊંધા લહર પટ્ટી નો ખવાય, તમને લહર પટ્ટી ખાતાય ના આવડતું.
એટલે હું પેલો વેલો લહર પટ્ટી ખાવા આવ્યો, મેં ક્યાં કોઈ દી લહર પટ્ટી ખાધી મને ખબર હોય.
સારું છું કોઈ છે નહીં, નકર તમારા દાંત કાઢે.
એ હાસુ હો તારું. આ તો બેઠા હું પાવ ભાજી ખાય એટલે ખાવાનું શરૂ કરી દેવી.
લ્યો ખાવા મણો.
લાય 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 લાય, લે તું ખાવાનું શરૂ કરી દે.
લ્યો ગોઠવા હાલ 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 પાછો ગોઠવો.
ઓ બાપા,
હાલો ભોળા દાદા, અંગૂઠા પકડો.
હા ગોઠવી નાખ ગોઠવી નાખ. હા હવે ઊંધું ગોઠાય બધું. હું બસ હા ઊંધી કાથરોટ મળી. જો ભોળા દાદા ઊંધી કાથરોટ ગોઠવેલી છે, સાજે હલીન પડીને એટલે આ વખતે બબ્બે હોટિયું પાછી પડશે.
અલ્યા મને પેર ચડવા મળ્યા.
કા ભોળા દાદા હવે ક્યાં જાહો? હાલે હાલે બે હોટિયું પેલા તું માર.
એ ભાઈ બા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, એટલે માર મને કડ ભાગી જાય.
અરે એમ થોડું હાલે, પાછો હટી જા.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ વાગે.
હું વાગે બહુ કાંઈ ન વાગતું હોય, હજી થર્ડ ડિગ્રી તો બાકી છે. લ્યો મમરાભાઈ, તો હવે તમે જુઓ એન પર આવો.
હે
હવે ભોળા દાદા મારો વારો આવ્યો. પેલા તો મેં ક્યાં તમને માર્યું તું?
એ મમરા બા, તમે મારતા નહીં, કડ ભાગી જાય.
અરે હા બસ જો લ્યો મમરાભાઈ.
આમ વાંકા રહ્યો, અંગૂઠા પકડો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
લ્યો ભોળા દાદા, હવે બેઠા થાવ, ડામ દેઈ.
એ લો.
હરખા બેજો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, લાલા.
ભોળા દાદા આમ જોવા ડામમાં તમને બળતરા થાય ને, મારા હાથમાં એવી જ બળતરા થાય.
ઓ બાપા, ઓ બાપા, બહુ બળતરા તા. ઓ બાપા, વાહ બળી ગયો.
મમરાભાઈ ચાર ડામ દેજો, એક વધારે દેજો.
ચાર ની બકુલભાઈ પાંચ ડામ આપી દઉં, સારું થતું હોય તો.
ના ના મમરાભાઈ, જેટલા દામ આવે એટલા દામ દેજો. વાહ આખો બળવા મળ્યો.
એટલે આ હરખા ની બહેન તું પકડી રાખ.
હાલો પકડી રાખો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, એ મમરાભાઈ હવે દામ નથી દેવો.
એવી તો બેહો બેહો મમરાભાઈ બેહાડો આને જવા તમે આને સીધા આમ આમ તાના નાના નાના કરતા સીધા વાડીએ પગાડી હો.
હે
એને અમથા બકુલભાઈ શક્કર સડે છે ભોળા દાદા, માથામાં બહેણી વાગી ને એટલે તો
એને હાલા પગાડી દઈ સીધા વાડીએ.
ઊભા તો રહ્યો, ચપ્પલ હલવાઈ ગયું.
એ તમને કહું, ભોળા દાદાને એમાં હું કામ બેહાડો, હાથ પગ ભાંગશો.
હા હવે એમ કાંઈ હાથ પગ ન ભાંગે કા મમરાભાઈ?
તો હું ઉડતું ભોળા દાદા એમ લાગશે કે બલૂનમાં બેઠો.
ભોળા દાદા બલૂનમાં બે આવવાની મજા આવી જાહે.
સાનો માનો બે ને અહીંયા એક તો હા હજાર હોય ને.
તો પણ છે હાલો મમરાભાઈ એક દો તીન કહું ને એટલે સટકાવજો.
હાલો.
એક દો તીન.
મમરાભાઈ કેમ તરાહા ગયા?
બકુલભાઈ રૂટ બદલાઈ ગયો લાગે.
હાલો જોઈ તો ખરા ક્યાં ગયા.
હાલો હાલો હાલો. હે મમરાભાઈ એટલામાં જ ક્યાં આવ્યા? દેખાતા કેમ નથી?
કોને ખબર બકુલભાઈ ક્યાંય દેખાતાય નથી, ક્યાં ગયા છે?
એટલે હું અહીંયા છું,
લે ક્યાં બોલ્યા?
અહીંયા લીમડા ઉપર. હું એટલે તું હવા કરતો તો
ઓય બાપા,
તને કહું, હું હવા કરતો તો
ભોળા દાદા ધોલ સપાટ નો ઘા નહીં કરતા હો.
ધોળ સપાટ નો ઘા થાય. શું છે તારે?
મેં તમારી સાસ ખાધી ને એટલે હું કઈ નથી બોલતો. ઓય બાપા,
હજી પાછો મારી હામું બોલે, સાસ ખાધી એમ કે.
હવે તમારી સાસ વસૂલ થઈ ગઈ છે અને હવે ચાલુ થાય છે સમકભાઈ ની સાસ. ઘા નહીં કરતા હવે.
ઘા થાય લે.
મારી ડુંગળી ઢોળી નાખી તમે.
મૂકી દે મને, મૂકી મૂકી દે, મૂકી દે, મૂકી દે. ઓ બાપા, લે મને ઊભા થવા દે.
ઉભા રહ્યો તો.
મને કા કરે, મારી ઉપર કા કરે તું?
હા તો હું કેમ ડુંગળી ઢોળી નાખી?
ડુંગળી તો ઢોળ નાખી, હજી તું સાસ લઈને નીકળ ને, તારી સાસે ઢોળ નાખવી છે.
મારી સાસ ઢોળશો તમે તો તો તમને ઢોળી નાખું.
હા. ઓ બાપા, ઓ બાપા, મારી ઉપર કા કરે તું?
હા તો ઢોળજો મારી સાસ. લ્યો. આંડા હશે તમે જોવો, આમ નિરખીને જોવો, મોઢું તો જોવો કેમ કરે મોઢું.
હેલા હાસું ડોહો ગાંડો થઈ ગયો. તે ગાંડા થઈ ગયા ને એટલે તો એને ધ્યાન રાખીને હું અહીંયા બેઠો.
અમથાભાઈ મને એને ઓળખતા, મમરાભાઈ ને એને ઓળખતા. ભોળા દાદા આમ જોવો, અમથાભાઈ આવ્યા.
એ
અમથાભાઈ આવ્યા, આમ હાથ રો નકર મારશે તમે છે તો આ જવાબ ધબાટી જ બોલાવે ધોકો લઈને. જોવો જોવો કેમ કરે.
પણ ખાલી ચીતડા પાડે.
તમે ઓરા જઈને જોવો જોવો મોઢું કેમ કરે.
એ ભોળા દાદા રહેવા જો, અમથો છે. એ ભોળા દાદા રવા જો.
ભાગો મમરાભાઈ.
એલા તું તો મને મેક. એ ભોળા દાદા રહેવા જો, અમથો છે. ઓય બાપા, ઓય બાપા, એલા તું તો મને મેં કેમ કહું? એ ભોળા દાદા રહેવા જો, અમથો છે. કા ભોળા દાદા અમથો આવી ગયો ને ઝપટમાં.
ઈ જ તે કામ હતું, મારી બધી રે ઉતરી ગઈ.
બાપા હવે તમે ધ્યાન રાખો, કોક તમારી હારે બાંધવા આવે ને તો સાથ જ ન આપું.
એ સાથ નો આપતો, હું એકલો કાફી છું.
તો એ આમ અમથાભાઈ કેહા કાકાને જમરૂ કાકાને બોલાવીને આવ્યા.
એ કોને કેતો તો કે ઉડીને જબરુકડી?
એ તમને કેતો તો.
એ હરખ ફદુડા સાનો માનો બેહને નકર હમણાં ઢીબી નાખ્યું.
એ હરખ ફદુડો એમ નો કેતો, નકર માર ખાય.
કેહા કાકા, જમરૂ કાકા એકલું જ છે, હાલો ને ઢીબી નાખવી.
હાલો. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓય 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 બાપા,
એ બહુ ગાંડો થઈ ગયો. ઓય બાપા.
હું છું ભોળા દાદા? પણ કાક કયો તો ખરા, એક ધારા રોવો છો તે કાક બોલો તો ખબર પડે ને. હું છું? કોઈ વહી ગયું?